ચાલુ કર્યું, પણ નીચે પણ આગ લાગી હતી, એટલે પછી નીચે જઈએ ના કે એટલે એમણે છત તોડીને બીજા ત્રીજા માળથી નીચે બચવા માટે પડ્યા, ત્યારે મરી ગયા. અને અંદર ઘણા બધા બાળકો ત્યાં મરી ગયા હતા. હમણાં રાજકોટની અંદર જે ઓલા ગેમ ઝોનનું તમને ખબર હશે, તો ગેમ ઝોનની અંદર શું થયું હતું? બધા રમવા ગયા અને તરત નીચે શું ઓલો રેન કરતો હતો ને, તો ગેમ ઝોનમાં બધું શું હોય, અગ્નિ જે તો તરત પકડી લે એવો સામાન જ હોય, પ્લાસ્ટિક હોય, થર્મોકોલ હોય, એ એનાથી જ બનાવેલું હોય. તો પછી ઓલો કૂદવાવાળું ને બધું હતું ને એમાં, તો તારે કે તણખો પડ્યો અને બધો આગ ત્યાં લાગી. 2 જ મિનિટમાં આખું ગેમ ઝોન, જેટલું આખું ગયું, 2 મિનિટમાં આખું સળગ્યું. અને જ્યાં નીચે જવાનો રસ્તો હતો ત્યાં પણ એવું જ હતું કે જ્યાં અગ્નિશામકો કોઈ હતું નહીં, બાળકો જે હતા ત્યાંના, તો શું કરે? તો બધાએ જે પતરા બતરા બધું તોડી બહાર લેવાની કોશિશ કરી. ત્યારથી દરેક સ્કૂલની અંદર જ્યાં ટ્યુશન ક્લાસ ચાલતા હોય, જ્યાં બાળકો હોય, જ્યાં વધારે ભીડ ભાડવાળી જગ્યા હોય, ત્યાં એવા અગ્નિના સામગ્રી, જ્યાં આગ લાગવાની જ્યાં વધારે શક્યતા હોય, ત્યાં શું કર્યું છે સરકારે?
એ આગળ આવ લે.
આવા બોટલ અને જે આવી બિલ્ડિંગ છે આપણી બાજુમાં, ત્યાં તમે ઓલા લાઇટ એ પાઇપ દ્વારા જળાવવાની છે. નીચે મોટી જે ટાંકી ભરશે, એમાં પાણી 24 કલાક રહેશે. એ પાયામાં આમાં મોટર આવશે, એટલે જ્યારે પણ કંઈ આવું થાય, આગ લાગે કે બીજી કોઈ પણ પરિસ્થિતિ થાય, અને જ્યારે જ્યારે ઉપયોગ કરવાનો થાય ને, તો તમને ખબર હોવી જોઈએ કે આનો ઉપયોગ ક્યાં કરવાનો છે. આ બોટલ છે, લગાવેલું છે, એ તમારે આ ખાલી બાજુમાં જે નંબર આપેલો ને, એને આમ તોડવાનો. આ દેખાય, એ તૂટશે એટલે અહીંયા આ જે છે ને, એ ઢીલું થઈ જશે અને અહીંયા તૂટી જશે. એ અહીંયા દેખ્યો? પણ તમે જો અહીંયા તોડવાની કોશિશ કરશો ને, તો આ ક્યારેય નહીં તૂટે પતરી વગર. જે સાઈડમાં બાજુમાં આપ્યું હોય છે માપ, એને ખાલી ગોળ કરવાનું આવે તોડી, એટલે આ નીકળી જશે. હવે આની અંદર જે છે, આ બે બાજુ પિન છે. એ પિનને તમારે, આ જે પિન છે, તમારે શું કરવાનું? ઉપર પકડવાનું, નીચેની હેન્ડલ પકડવાનું.
ટીચર! ચાલુ જ છે.
નીચેનું હેન્ડલ પકડશો તો આ પિન નહીં નીકળે. આને મૂકી દેવાનો, આ હેન્ડલ ખાલી ઉપરનું પકડો એટલે પિન નીકળી જાય. પિન નીકળીને સીધું આને આ રીતે રાખી અને જેમ આપણે સ્પ્રે મારીએ છીએ એ રીતે ઉપર મારી દેવાનું.
કઈ નહીં.
બરોબર છે? હવે જો આ મારતા પહેલા જોવાનું કે ક્યાં વાગે છે. જ્યાં આગ લાગતી હોય, જ્યાં ખરેખર આગ શરૂઆત છે, ત્યાં મારી દેવાની. હવે આપણે આ નીચે કરીએ, બરોબર છે? આનો ઉપયોગ એ રીતના કરવાનો કે એક જ વારમાં ધડ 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 પૂરું નહીં કરવાનું. જ્યાં પણ લાગે કે આગ હજુ ચાલુ છે, બરોબર?
હવે આઠમા વાળા છોકરા, બે બે છોકરી આવો, બે છોકરા આવો. આઠમા ધોરણ વાળા. આઠમા વાળાને કીધું લે, આઠમા વાળા આવો ને.
કઈ વાત નહીં, કરી લેવાનું. ઊભા રહો. હવે જો એની પિન નીકાળેલી છે, પિન બરોબર? ઉપરનું ખાલી પકડવાનું.
ખોલવાનું કઈ રીતે?
અને પિન કાઢી દેવાનું. તારે બરોબર.
બરોબર, પેલી પાઇપ પકડ. લોક ખોલ.
બસ, ઉપરનું હલાવવાનું, પિન કાઢવાની. હલાવો.
આ પેલી બાજુ, આ.
એ તને સામે ઉપર જ જઉં છું.
એને પછાડવું પડે.
ના, ભરેલું છે ઘણું.
ના, ના, ના.